વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સંકલ્પ સિદ્ધિને જન જન સુધી પહોંચાડવાના હેતુ સાથે ગઈકાલથી પંદરમી ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. મુખ્યમંત્રી સહિતના તમામ મંત્રીઓ અને અધિકારીઓએ સંકલ્પ લીધા. હવે જોઈએ રાધનપુરથી પ્રતિનિધિ જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સેવા સદન ખાતે મામલતદાર કચેરી ખાતે લિંકિંગ માટે આવેલા મોટી સંખ્યામાં લોકોમાંથી ચાલીસ લોકોને ટોકન આપતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. તેને લઈને વાલીઓએ હોબાળો મચાવતા મામલતદાર કચેરી ખાતે પોલીસ દોડી આવી હતી. પોલીસ દ્વારા માણસોને દૂર કરવામાં આવ્યા હતા. તેને લઈને આવેલા વિદ્યાર્થીઓના વાલીઓમાં સરકાર પ્રત્યે રોષ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં શિષ્યવૃત્તિ માટે વિદ્યાર્થીઓને આધાર કાર્ડ અને રેશન રેશન કાર્ડનું લિંકિંગ કરાવવાનું હોય તેને લઈને વિદ્યાર્થીઓ, વાલીઓ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા, પરંતુ માત્ર ચાલીસ લોકોને ટોકન આપતા બાકીના વાલીઓ બાકી રહી ગયા હતા. પરિણામે અસંતોષની લાગણી જોવા મળી હતી. મામલતદાર કચેરી ખાતે ભારે અફડાતફડી જેવો માહોલ જોવા મળ્યો હતો અને એક તકે પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. પોલીસે બળજબરી કરી અને લોકોને દૂર કર્યા હતા. પરિણામે લોકો નારાજ થઈ ગયા હતા એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા નિર્મળા જોશી અને મુકેશ સોલંકીએ જણાવ્યું હતું.